ખેડાના નડિયાદ ખાતે આવેલ 125 વર્ષ જૂના ડાહી લક્ષ્મી પુસ્તકાલય ખાતે પુસ્તકના વિવેચનનો કાર્યક્રમ યોજાયો હતો. લેખક યુવલ નોવા હરારી લિખિત પુસ્તક નેક્સસ વિશે મુખ્ય વક્તા ડોક્ટર વિશાલ ભાદાણીએ માહિતી આપી હતી. તેમણે વિગતો આપતા જણાવ્યું હતું કે આ પુસ્તકમાં માહિતી નેટવર્ક અંગે માહિતી આપવામાં આવી છે. ધીરે ધીરે મનુષ્ય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સી તરફ આગળ વધ્યો છે, જેને કારણે માહિતીના આદાન પ્રદાનમાં સેલ્ફ કરેક્શન મિકેનિઝમ નહીં રહે. ડોક્ટર વિશાલ ભાદાણી સાથે સાહિત્ય રસિકોએ પ્રશ્નોત્તરી પણ કરી હતી. સાહિત્ય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, સાહિત્ય રસિકો અને શાળાઓના પ્રિન્સિપાલ અને શિક્ષકો હાજર રહ્યા હતા.
માણસ ગુફામાં રહેતો હતો ત્યારથી લઈને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સુધીમાં માહિતીએ કેવી રીતે સત્ય સાથે છેડછાડ કરી છે, ધર્મ, શિક્ષણ, વ્યાપાર, રાજનીતિ, આ બધું જ માહિતીના આજે માયાજાલ, ઇન્ફોર્મેશન નેટવર્ક છે, એનાથી કેવી રીતે બદલાઈ રહ્યું છે. અને આ પુસ્તક કહે છે કે જો માણસે અને લોકશાહીએ ભવિષ્યમાં ટકવું હોય તો એકબીજાને સહકાર આપવો પડશે અને દરેક માહિતીને પ્રશ્ન પૂછવા પડશે, એટલે સેલ્ફ કરેક્શન મેકેનિઝમ આપણે બનાવવા પડશે.
સમય સાથે આપણે સમયને ઓળખી અને એની સાથે ચાલીશું તો આપણે ટકી શકીશું. રૂઢિચુસ્ત રહીશું, પરંપરાગત રહીશું, કોઈ ફેરફાર નહીં વિચારીએ, સ્વીકારીએ તો આજના જમાનામાં જેમ અપડેટ થયેલ સોફ્ટવેર વિશેષ ને સરસ કામગીરી આપી શકે છે.